શ્રી ઠાકોર સમાજ સેવા મંડળ અરવલ્લી, મુકામ ગડાધર, શ્રી ઠાકોર સમાજનો બારમો વિદ્યાર્થી સન્માન સમારંભ શ્રી ઠાકોર સમાજ સેવા મંડળ દ્વારા નવનિર્મિત વિશાળ હોલમાં યોજાઈ ગયો, જેમાં ઠાકોર સમાજ દ્વારા આમંત્રિત મહેમાનમાં Shri Narayansinh Solanki, police sub inspector Govindsinh, Bhupendrasinh Zala, Rajubhai Patel, મહંત શ્રી ભારતી આશ્રમ ગાદીપતિ ભારતી બાપુ, મહેશગીરી રસિક બારોટ, મણિરાજ બારોટના ભાઈ, ફિલ્મ ગીતકાર ભીખુદાન ગઢવી, રણજીતસિંહ ઝાલા વગેરે મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી નારાયણસિંહ સોલંકીના અધ્યક્ષસ્થાને સન્માન સમારંભ યોજાયો, જેમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ તેમણે પોતાના પ્રવચનમાં સ્પર્ધાના જમાનામાં ઉત્તમ શિક્ષણથી સમાજમાં પરિવર્તન શક્ય છે, શિક્ષણથી ક્રાંતિ લાવી શકાય છે, ભવનના નિર્માણમાં આજ સુધીના પાયાના કાર્યકર્તાઓને બિરદાવ્યા હતા. લગભગ એક હજારથી વધુ જેટલા સમાજના આગેવાનો, વિદ્યાર્થીઓ તથા મહેમાનોએ હાજરી આપી હતી. અક્ષર પ્રકાશન તરફથી પધારેલ પ્રોફેસર બીસી રાઠોડે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે સમાજના વિદ્યાર્થીઓને હરીફાઈના સમયમાં જનરલ નોલેજ માટે પુસ્તક વાંચી ભાર મૂક્યો. રસિક બારોટે સુરતી મણિરાજ બારોટની યાદ તાજી કરાવી હાજર રહેલ સૌનું મનોરંજન કર્યું. ભીખુદાન ગઢવીએ શામળાજી મેળે રામ રણઝરિયું વાગે ગાયને ઉપેન્દ્ર ત્રિવેદી જમાના લઈ ગયા હતા. પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી નારાયણભાઈ સુનોકવાળાની મહેનતથી સાણંદમાંથી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મકાનનું ફ્લોરિંગ કરી આપવાની જાહેરાત કરી હતી. ગોવિંદસિંહે પંદર હજાર, લાલસિંહજી તરફથી અગિયાર હજાર, રાજુ પટેલ જેકે ટેસાલ્ટ એકાવનસો, પટેલ બળદેવભા એકત્રીસો, સુખદેવસિંહ વાઘેશ્વરી સાણંદ તરફથી એકાવનસો તથા રણજીતસિંહ ઝાલા એક હજારનું દાન મેળવી આપવાનો સહયોગ પ્રાપ્ત થયો. વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે દર વર્ષની જેમ પહેલા, બીજા, ત્રીજા નંબરવાળાને પ્રમાણપત્ર, શિલ્ડ અને પાંચ ચોપડા સમાજના સહયોગથી છાપેલ આપ્યા. બાકીના દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન માટે પાંચ પાંચ ચોપડા સમાજ તરફ આપ્યા હતા. નવી નિમણૂક પામેલ અને નિવૃત્ત કર્મચારીઓને પણ સાલથી સન્માનવામાં આવ્યા. સમાજ આગેવાનોમાં પ્રમુખ ધીરુભાઈ, સંચાલક શિવુભાઈ આર ઠાકોર, ઉપપ્રમુખ સોમાભાઈ ઠાકોર, ભવાનભાઈ ઠાકોર, કાનાભાઈ ઠાકોર, સહ સંચાલક ગેમુભાઈ ઠાકોર, ડોક્ટર જેમાભાઈ ઠાકોર, મહામંત્રી ભવાનસિંહ ઠાકોર, શિક્ષણ સમિતિના ચેરમેન કેશુભાઈ ઠાકોર, શિવા ચેરમેન બી કે ઠાકોર, સભ્યશ્રીઓ મોતીભાઈ ઠાકોર, છગનભાઈ ઠાકોર, કાળુભાઈ ઠાકોર, આત્મભાઈ ઠાકોર, કમલેશભાઈ ઠાકોર, કુમાભાઈ ઠાકોર, કાનાભાઈ ઠાકોર, પ્રવીણભાઈ ઠાકોર, રમેશભાઈ ઠાકોર, સોમાજી ઠાકોર, કાળુજી ઠાકોર, કાનાજી ઠાકોર, રામાજી ઠાકોર, વિનોદજી ઠાકોર, રામાભાઈ ઠાકોર, ભવાનસિંહ ઠાકોર, કાળુભાઈ ઠાકોર, રસોયા નટુભાઈ ઠાકોર, જવાનભાઈ ઠાકોર, પત્રકાર જવાનસિંહ ઠાકોર તેમજ નામી અનામી ઠાકોર સમાજના આગેવાનો હાજરી આપી. કાર્યક્રમનું સંચાલન કેશુભાઈ, કાનાજી તથા ભવાનજીએ કર્યું અને વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશનની કામગીરી શ્રી બી કે ઠાકોરે કરી હતી. કાર્યક્રમના અંતે સર્વે ભોજન લીધું અને સુખદ રીતે કાર્યક્રમનું સમાપન થયું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.